નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. મહેશધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બારેજા નવાગામ રોડ, નવાગામ ફાયર સ્ટેશન નજીક આવેલા મહેશધામ ખાતે તારીખ 2 જાન્યુઆરીથી 4 જાન્યુઆરી 2024 દરમિયાન 3 દિવસીય ભવ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના પ્રથમ દિવસે પોથી યાત્રા, નવનિર્મિત હોલ અને અતિથિ નિવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બપોરે પ્રખ્યાત પ્રવચનકાર જયા કિશોરીજીનું નાની બાઈકી માયરેકી કથાનું ધાર્મિક પ્રવચન પણ યોજાશે. આ 3 દિવસના કાર્યક્રમ અંગે ગિરીશભાઈ રાઠી, કાર્યકારી અધ્યક્ષ, મહેશધામે માહિતી આપી હતી. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન પૂજ્ય દંડી સ્વામી શ્રી જીતેન્દ્રાનંદ સરસ્વતી, રાષ્ટ્રીય મહામંત્રી, અખિલ ભારતીય સંત સમિતિ, જનરલ સેક્રેટરી, ગંગા મહાસભા, વારાણસી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના બીજા દિવસે જાણીતા વક્તા અને પ્રેરક વ્યક્તિત્વ સાંઈરામ દવેનો વિશેષ કાર્યક્રમ યોજાશે. આ સાથે બાબા નંદલાલજીની પણ ઉપસ્થિતિ રહેશે. જ્યારે ત્રીજા અને અંતિમ દિવસે મુખ્ય અતિથિઓ દ્વારા ભામાશાઓનું સન્માન પણ કરાશે. આ અવસરે શ્રી જય વસાવડાની વિશેષ ઉપસ્થિતિ રહેશે. અહીં મોટા સંખ્યામાં ભક્તો અને શ્રદ્ધાળુઓ આ કાર્યક્રમમાં જોડાશે તેવી અપેક્ષા છે.
સમાજમાંથી અમે લોકોએ આજે 4થી 5 હજાર લોકોનો એક મહાસંમેલન, નાનીબાઈનો માયરાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. જયા કિશોરી દ્વારા આ 3 દિવસનો પ્રોગ્રામ છે અને 27 વીઘા જમીનમાં આ એક એવું મહત્વનું ધામ બની રહ્યું છે કે આવનારા સમયમાં સમાજના લોકો માટે જે આજે મોંઘા રિસોર્ટોમાં ફેસિલિટી મળે છે, એવી ફેસિલિટી તમને એકદમ નજીવા ભાવે અમદાવાદની નજીક મળે એ વ્યવસ્થા કરી છે. અને મહેશ્વરી સમાજ જે આખા ગુજરાતમાં વેપારી સમાજ તરીકે ફેલાયેલો છે, એ એટલો બધો ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યો છે કે આટલું સુંદર ધામ બની રહ્યું છે અને અમારા ઈષ્ટ દેવતા ભગવાન શ્રી મહેશનું
नवनिर्मित हॉल का
આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ એવું મંદિર નથી, એવું મહાન મંદિર બની રહ્યું છે.
संपन्न हुआ।
અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે મહેશ્વરી સમાજ સિવાય પણ બીજા બધા સમાજના લોકો આ ભવ્ય મંદિરનો લાભ લે, આ સુવિધાઓનો, આ રૂમોનો, આ વિશાળ હોલનો લાભ લે અને નજીવા કોસ્ટમાં પોતાના પ્રસંગોને બતાવે.
दाहिने
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.